હેલો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર આવ્યું છે 2018 મોડલ સ્પ્લેન્ડર, GJ 24 passing, 1241 નંબરનું. કંપની ફિટિંગ એન્જિન છે. ટાયર બી હજી પાછળનું કંપની છે, કોઈ પણ વસ્તુ બદલેલી નથી. ફૂલ ટાયર કન્ડિશનમાં છે, પ્રોપર ફાયરિંગ બાયરિંગ છે. આ બાઇક તમને લેવું હોય તો કિંમત આની 45,000 રૂપિયા રાખેલી છે ફિક્સ. જે જોવા મળશે વાવ તાલુકાના તીર્થગામ. વિડીયોમાં જોઈ શકો છો તમે બાઇકની કન્ડિશન. 30,000 ફરેલી ગાડી છે. શ્રી ચામુંડા ઓટો તીર્થગામમાં જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, કંપની એન્જિન, ફૂલ ગેરંટી કંપનીની, બોલ્ટ પણ ખોલેલું નહીં. 18નું મોડલ છે, Hero Splendor silver i3S, 2018. એક બીજું પણ છે 2016નું મોડલ, જે તમને આગળ વિડીયોમાં બતાવીશ હું તમને. એ પણ કંપની ફિટિંગ ગાડી છે, એકદમ સ્મૂથ, સાયલેન્ટ, કોઈ પણ અવાજ નહીં. વિડીયોમાં સંભળાતું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે 45,000 રૂપિયા. 2018 model i3S, Hero Splendor plus i3S સિસ્ટમવાળો. જેનો વિડીયો તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. જે 16નું મોડલ છે એ આ છે, 2016નું સ્પ્લેન્ડર. વિડીયોમાં તમને બતાવી દઉં. Same condition, same bike, company condition, company cut, tubeless tyre, self start, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. GJ 1 passing, second owner ગાડી, 53,000 જેવી હાલેલી છે. સેલ બેલ કમ્પ્લીટ ચાલુ. અવાજ તમે સાંભળી શકો છો, એકદમ સ્મૂથ છે, ફાયરિંગ વાયરિંગ. બંને બાઇક તમને તીર્થગામ જોવા મળશે વાવ તાલુકાના. સિલ્વરમાં સ્પ્લેન્ડર 2018 મોડલ, એક 16ની છે, કિંમત 40,000 રૂપિયા રાખેલી છે. રૂબરૂમાં ભાવતાલ થઈ જશે. ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો.